સો હેલો દોસ્તો, વેરી ગુડ મોર્નિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 5 વાગવા આવ્યા છે. જોઈ લો તમે, બતાવી દઉં તમને. તો મોર્નિંગમાં ઉઠી ગયો છું હું, સવારના 5 વાગ્યા છે. તો હવે જઈશું આપણે ડેઈલી રૂટીન પર. તો જઈએ છીએ Gym. તો સવારનો આપણો ફર્સ્ટ કામ, પહેલાં જઈએ છીએ Gym આપણે. તો ચાલો હવે જઈએ છીએ નીચે અહીંયાથી. શૂઝ પહેરી લઈએ. તો દોસ્તો, ઠંડી પણ સખત ચાલુ થઈ ગઈ છે. અત્યારે સવાર સવારમાં ઠંડીનો ચમકારો લાગી રહ્યો છે. તો સવાર સવારમાં જઈ લો મિત્રો, સુમસામ ગલીઓ. વહેલા જવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આવી ગયો છે આપણી શોપ. મિત્રો, શરૂઆત થઈ ગઈ છે. રૂમાલ બાંધી નાખ્યો છે, કેમ કે ઠંડી થોડી થોડી ચાલુ થઈ ગઈ છે. તો શરદીને બધું ના થઈ જાય તો સાચવવું પડશે. મોર્નિંગમાં વહેલું જવાનું હોય છે એના હિસાબથી. તો આવી ગયા છે Gym પર, જઈએ ઉપર.
It's not a game. It's a rich thing.
First કરી લઈશું આપણે પહેલાં વોર્મઅપ. તો વોર્મઅપ પહેલાં પતાવી દઈએ.
It's not a game. It's a rich thing.
તો દોસ્તો, આજનું વર્કઆઉટ પતી ગયું છે અને હવે જઈએ છીએ ઘર તરફ. રહ્યું છે, દિવસની શરૂઆત થઈ રહી છે. પહેલાં જ આપણું વર્કઆઉટ પતી ગયું છે. આજે કર્યો તો લેગ ડે, તો સીડી ઉતરવામાં બહુ તકલીફ પડે છે.
ये सब क्या देखना पड़ रहा है?
થોડું માર્કેટ બતાવ્યું હતું તમને ધાનેરાનું.
તો મિત્રો, દિવસ પૂરો કરીને પછી હું આવી ગયો તો પાંથાવાડા અત્યારે અમારા ઘરે. તો ત્યાંથી સવારે ફ્રેશ થઈ ગયો છું, રેડી થઈ ગયો છું અને હવે જઈ રહ્યો છું ડીસા મારી વાઈફ અને ભાઈ જીનાઈને લેવા માટે. એમના સ્કૂલો પણ વેકેશન પણ પતી ગયું છે, સ્કૂલો ચાલુ થશે તો મસ્ત મજાનું વેકેશન માણવા ગયેલો હતો જીનાઈને બધા. તો હવે એમને લેવા માટે જઈ રહ્યો છું. અત્યારે તો નીકળી ગયો છું પાંથાવાડાથી. સ્કૂલોના વેકેશનના મિત્રો 21 દિવસ હતા અને જોત જોતામાં વેકેશન પતી ગયું, ખબર જ ના પડી. છોકરાઓને હવે માંડ સેટ થશે સ્કૂલે જવાનું. અત્યારે બહુ મજા મસ્તી કરી હોય, પછી હવે સ્કૂલે જવું પડશે તો થોડું અઘરું લાગશે. મિત્રો, ધાનેરાથી પાંથાવાડાનો રસ્તો પણ એકદમ બેસ્ટ બની ગયેલો છે, તો ખરેખર ગાડી ચલાવવાની પણ બહુ મજા આવે. સારો રસ્તો બની ગયો છે અને ત્યાંથી હું નીકળી ગયો તો પાંથાવાડાથી ડીસા જવા માટે. એ પણ રસ્તો સારો જ છે એનો, ટ્રાફિક પણ બહુ ઓછું રહે છે, તો ટ્રાવેલિંગ કરવામાં પણ બહુ મજા આવે. ને આજુબાજુમાં જોઈ લો, ખુલ્લો એરિયા છે, બધા ખેતરને બધા આવેલા છે, તો એનાથી મિત્રો બહુ મસ્ત લાગે સવારના મોસમની અંદર. તો મિત્રો, પાંથાવાડાથી નીકળ્યો હતો, ત્યાંથી કુચાવાડા અને ત્યાંથી પછી સીધો રસ્તો આવે છે ઝેરડા ચોકડી આવી ગયો છે. ત્યાંથી હવે સામે જ આવી ગયો છે ઝેરડા ગામ, દેખાતું છે તમને. તો ઝેરડા ગામથી પછી આગળ નીકળીશું આપણે ડીસા રવાના થવા માટે. તો આવી ગયો મિત્રો કંસારી ગામ. ને ભાઈ સિંગલ રોડ છે ધાનેરાથી ડીસા જવા માટેનો, તો ટ્રાફિકની સમસ્યા થોડી વધારે રહે છે. તો મિત્રો, આગળથી રોડ પાસ તો થયેલો છે, પણ ક્યારે બને છે એની કંઈ આઈડિયા નથી. તો એટલી વાર સુધી તો ભાઈ ટ્રાફિકમાં ચાલીશું. અત્યારે લગભગ ધાનેરાથી નીકળ્યા હોય તો પોણો કલાક જેવું લાગી જાય ડીસા આવતા આવતા. રોડ મોટો બનાવે તો ભાઈ ટાઈમ એટલો બચી જાય ઓછો. તમે ડીસાથી આગળ જોઈ લો, ડીસાથી પાલનપુર જવાનો જે રસ્તો એકદમ બેસ્ટ કરેલો છે. અત્યારે પણ એનો ફેવર એકદમ જોરદાર જ છે. તો અહીંયા જો રસ્તો મોટો થઈ જાય તો સારો બને, પણ હવે ક્યારે થશે એને આઈડિયા નથી. બાકી ચલો આગળ જઈને મળો હવે તમને, શું કરીએ છીએ આજના દિવસની અંદર, જોડાયેલા રહેજો બ્લોગની અંદર. તો મિત્રો, ડીસા ચાર રસ્તા પહોંચવા આવ્યો છું અને અહીંયા અમારા રિલેટિવની દુકાન છે, કારના જે એસેસરીઝ હોય છે અને દુકાન છે એમની. એ આપણે સ્ટેરિંગ કવર ને સીટ કવર ને બધું લગાવરાવ્યું હતું અહીંયા, તો બહુ સારી ક્વોલિટીમાં થયું હતું. સ્ટેરિંગ કવર પણ જોઈ લો, અત્યારે બહુ ટાઈમ થયો છે પણ ક્યાંથી નીકળ્યું નથી, તો ફિટિંગ બહુ સારું છે. અને થોડું આપણું બીજું કામ પડ્યું છે ગાડીની અંદર, જો પાછળની જે દરવાજો છે એનો પેકિંગ રબર આવે છે, તો એ તૂટી ગયું છે, દરવાજો બંધ કરવામાં થોડી પ્રોબ્લેમ રહે છે. તો જોઈ લઈએ, હાજર હોય તો એ કરાવી દઈએ. પાછળનો ડોર તમને જે દેખાતો છે એની અંદર બ્લેક બોર્ડર આવે છે આજુબાજુ, એ નીકળી જાય છે, તો દરવાજો બંધ કરવામાં થોડી તકલીફ રહે છે. તો બાકી ગાડી છે તો ભાઈ ખર્ચો માંગતી જ રહે છે, કંઈકનું કંઈક કામ આમાં આવતું જ રહેતું હોય છે, તો એ કરાવવું જરૂરી છે, મેન્ટેન કરવું જરૂરી છે. તો બાકી જોઈ લઈએ, ડીસા ચાર રસ્તા આવી ગયો છું ને એમની દુકાન છે આગળ જોરબા જે હોટલ છે ને નીચે, તો ત્યાં જોઈ લઈએ, હોય તો કરાવી દઈએ.
ટ્રાફિક જોઈ લો મિત્રો, સખત ટ્રાફિક હોય છે. તો ટ્રક ને બધું એનું બહુ ટ્રાફિક રહે છે. જોઈ લો, અત્યારે ધીમે ધીમે જવું પડે છે. એની સમસ્યા દૂર થશે હવે રોડ બનશે ત્યારે. અત્યારે તો જોઈએ હવે. બાકી અહીંયા બી એક રસ્તો છે, જોઈ લો, પાછળથી જે ગાડી યુટર્ન ગાડીએ જે ટર્ન લીધો છે તો એ આપણે ડાયરેક્ટ આગળ નીકળે છે, પણ આપણે જઈશું અહીંયા આગળ કામ છે તો અહીંયાથી જ જઈએ.
પાટણ ગયેલા હોય. હવે એક અમેજ ગાડીની દરવાજાની જે રિબિન આવે ને અંદરની, એ જોઈએ છે.
તો દોસ્તો, પટ્ટી અત્યારે અવેલેબલ નથી, પાછળ જે ગ્રીપ આવે રબરની, તો એ પછી આપણે બદલાવી દઈશું. મંગાવી દીધી છે ભાઈ, તો આવી જાય પછી ચેન્જ કરાવી દઈશું અત્યારે. તો હવે અહીંયાથી નીકળીએ છીએ. થોડા ઘણું ટ્રીટમેન્ટ આપી દીધી છે તો હવે ચાલી જશે, અત્યારે વાંધો નહીં આવે. આવી ગયા છે મિત્રો ડીસાની અંદર. ડીસાનો બ્રિજ આવી ગયો છે, બ્રિજ ચડી ગયા છીએ આપણે. ત્યાંથી આપણે નીચે જઈને યુટર્ન મારીશું. તો દોસ્તો, પહોંચી ગયો છું કુમારના ઘર તરફ. તો જઈ રહ્યો છું અંદર સોસાયટીની અંદર. તો જોઈએ જીનાના એમના રિએક્શન, થોડા ટાઈમ પછી મળીએ શું થાય છે. ગાડી મિત્રો પાર્ક થઈ ગઈ છે.
મજન તો પાર્સલ લાગશે બેટા. એટલે તોડો તોડો, બે જણામાં ભરાવો, હા, ખેંચો. અલ્યા તારી.
દાદા ક્યાં?
ફટાકડા ફોડ્યા હતા ને? અડધા ફટાકડા અમે બહારની હવાર હવારમાં ગોત્યા હતા ને એની આખી ડિવેટ નિકાલ પેલી પડી.
કેમ એમ? જોઈ લો, અહીંયા જોઈ લો, મામાના ઘરે કેવી મસ્તી થઈ રહી છે. બચ્ચા પાર્ટી ભેગી થઈ છે.
કાળી ભટ થઈ ગઈ.
શું હે?
ડિવેટ ફટાકડા.
બે રાયચંદ રોજીવાન મામ સાહેબ રોજી બેચરાબાન મામ સાહેબ પરવાને બેચરાબાન રાજભાઈ બેચરાબાન મામ.
તો હેલો એવરીવન દોસ્તો, સવાર પડી ગઈ છે. અત્યારે હું છું પાંથાવાડા અને હવે જવાનું છે ઘરે. રાત્રે અહીંયા રોકાઈ ગયા હતા ફેમિલી સાથે. તો જીના તો હજી ઊંઘ્યો જ છે, જોઈ લો. હું રેડી થઈ ગયો છું. જીનાય, ચલો ઉઠો બકા. સવારનો નાસ્તો આવી ગયો છે. પછી તમે જોઈ લો, ભાખરી, ખાખરા છે, થોડા ઘણું નમકીન બિસ્કિટ. તો સવારનો નાસ્તો કરી લઈએ પહેલાં.
મારે આજ્યો.
આધ્યા પણ ઉઠી ગઈ છે, આધ્યા પણ ઉઠી ગઈ છે. હવે જવાનું છે ઘરે.
જે જે કરજે, જે જે. શું હે આ? મંદિર. અહીંયા થઈ રહ્યો છે નાસ્તો, નાસ્તો બની રહ્યો છે. Good morning. કેટલી ઊંઘ આવી રહી છે. સ્કૂલે જવાનો ટાઈમ થાય છે પણ હજી ઉઠતો નથી. હવે જઈએ છીએ મિત્રો અહીંયાથી ઘરે. ચિનાઈ બેસી ગયો છે આગળ.
એ થાય ને દાદી પાસે રહ્યો ને બેટા, પછી મારા દીકરાને રાખ્યો મેં. હા ને, ઘણાય રાખ્યો મારા છોકરાને તો.
પપ્પા, કરી દેવાય પોતા વાળા ઊભા હોય એટલી વાર.
શું કરવું હોય તારે?
આદિ, આદિ તાતા, હા, આવજો ભાઈ હો.
આવજો.
એ જીનાઈ, આવજો બેટા હો.